આ તો બટાકા કેવા હારા છે ને આ ઊંટનો ભાવ ખૂબ છે. એક તો પેલા શેનિયા વાળું રહ્યું ને, એમ તારે બોધે તો ભૂંડે બધે ભજવાડ કરે મારો. આ તો એની પથ્થર પહેરીને એનો તો ટોટે જ ભાઈ નાખે. આ વોશી કરીને તો ફોડું ફોડી નાખું મારો.
એય, ચો હેડે લ્યા?
તું એ શું કરે છે?
તે હું મારા ખેતરમાં ના રૂ તારા બાના ખેતરમાં જાઉં દશમન?
એ
ચો હેડ્યો છે?
મારી વાત વાપર, સંસ્કાર નહીં હાલે તને કોઈ?
મન સંસ્કાર જેવું નોમ જ નહીં. સંસ્કાર હોત તો હોય આવત જ નહીં.
પેલા બોલતો શીશ પેલા.
શું બોલતો નહીં આવડતું?
તો
આ કોઈ બકરી બકરી બોલ્યો હું તને કીધું કે તું ચો હેડ્યો એમ પૂછ્યું છે.
બાકી એટલે ચે જો તો શેતરા જેઠે દાતા પેલા તારા વાર બોધે મારા બધા ભૂવા ભૂંડી જેટલું ખોજી નાખ્યું છે.
એટલે શેડે તું ને તું પાડે છે.
એટલે તારા ખેતરમાં હું આવ્યો છું
તારે શું ભાદરું હેડવાળું થઈને?
કે હું તો મારો જેઠો આવ્યો છું.
તારે ભમી નાય તારા ખેતરમાં? તમે ભમી ના હોય તો મારે હેડવાનું છે.
ઓ તો તારા બાનું છે.
હા તો મારા બાનું છે, તાર તો કઉ છું કે મારું છે.
તું પેલા વાયર બોધ દે ને કે હું વાયર તોડી નાખ રાતનો આવી પાછો.
તોડ દે ખરા કે નહીં? એક જ દાંતડી ભેળો પડી શકે શેટું.
તારી દાંતરી ત્યાં વોશી જોઈ છે, ધાર વગરની છે.
ઈ ઓછી ભાળજે, ઈ ઓછી તારા કપાળમાં ના આવે પાછી.
ઓ પણ મારી વાત બા, ધાર વગરની ઓછી છે.
ઓવે મન ઓળખે જ છે ને, આખા ગામમાં આપણું નોમ છે પાછું શેનો. ઓવે તમને કહી ગયું પાછું.
એ તો ખબર છે કેટલું તારું નામ છે. તું પેલા વાયર બોજ જાહેર.
વાય એટલે ભાઈ તું હોય કેમ હેડે ઈ કે આ તારા બાનો પણ હોય તો તારા બાનો નથી કે તારું ખેતર હોય તો હમણાં હેડ બટાકા ઉપર હોય, મારામાં ના હેડતો.
આજુ આ મારું ખેતર નહીં, એટલે કોકનો બગાડ થાય તો તું રાજી થાય છે લે.
ઓવે તો હોય શું કામ હેડે? મારા શેડે છે ખુલ્લો મિલિંગ જાય છે અહીંયા.
એ તો તારા બાય જાય છે, એ મારે શું કામ છે?
હા તો અહીંયાથી જ આવે છે તું સોનો મોનો.
એટલે એ મારે શું દાટ્યું છે?
તો શેડા પાડે જીઓ.
હું એમ નહીં, મારી વાત ઉપર બોગા ના કર.
મારી ડોશી કાયમ રાડ કરે છે કે ખેતરમાં શેડો પાડ્યા, એટલે
તારી ડોશી ભમરાની કોઈ ખબર નથી કશી.
આ ડોશી પા દાંતેડું લઈને આવ્યો છું કે લાય આ ખેતરમાં હું છું જીઓ, આ શેડો પાડે છે, મારે હોર રાખવી છે.
એટલે તું માથાકૂટ ક્યાં તું પેલા છે વાર બધા ઝાટકાના.
હા એ તો બોધું છું હું, જીઓ શેડો પાડે હજી મારે હોર રાખવી, તું નથી પાડતો ને?
તો હું તને પણ તું આશીર્વાદ ખાટલો લઈને બેસી દે.
હા તો હું આ ઓબા એડી બેઠો જ છું.
તો તું હોય બે ને તારી ડોશી પેલા ખૂણે બે હટતા આયો છે વાત આયો છે આરો કાળ મોઢો
ઓય જાહેર હોય દશમન જાહેર પેલી બાજુ નીકળ, હમણાં ના હેડી. ઓય તારી નજરે ભમરાળા કાળી છે, કાળ મુઢા જા મરકા મુવા.
તાર તું આખો જ કાળો છે. અરે ભમરાળા આયો છે.
આ ડોશી મારી બેટી આજ તો ગોમજી છે, હોય તો કીધું પરું છે એમ કે ડોશી મેલ્યો સાર લેતો તો આવડતું નહીં, બેહવા ગયો. એ ભગવાન
એ ચલિયા ડોશીના ગુલામ મરી જા મરી જા ઢોકળી પડલે આ બૈરાને બધાને લે તું સારું લઈ લઈને હાલે મજા.
શું છે કે મારી ડોશી સાર લઈને આલું એમાં તને શું તારે શેની બળતરા છે?
અમાર જો અમે જો સાલ લે કોઈ દા જેઠ જોયા છે.
એટલે આ ઘરે ડોશી છૂટા વાહણ છોડે છે.
અલ્યા કશ લે જા તાર ડોશી તને હાલશે બધી
ઓય ડોશી એના લુગડા ધોઈ આલો છે ને ઓય આઈને પંચાયત ઠોકો છો
કે શું થઈને હાલે
તું.
તું સાલે એટલું તો નજર આવે મને. ઘેર
ઓય સાર લેવા માર તો ડોશીના તાવ આવ્યો એટલે આવ્યો છું.
ઘેર શીખર શું કરતા છે ખબર નહીં.
જા હેડ સાર લેવા દે, મારે પોટકો કરવા દે ને ડોશી હમણાં
ડોશી તો છૂટો તપેલા છોડતી હોય તો પાછા કોઈ પાવર કરે ખેતરમાં. ઓ અલ્યા, આ તો બધું રમણ ભમણ કરી નાખ્યું મને તો. વાયર બાયર જો, આ વાયર તો જો. અલ્યા, કોના જ વાયર તોડી નાખ્યું પેલા. મારા તોડ્યા છે ને, કોના તોડવા દે મને. હું અમે મોનસો નહીં ગતું યાર. છેડે પાડી પાડી તો તોડે પણ મારો નો માલો થાર્યો. લે જા, બોધી આવી. હું તો હોય તો તારે મારા બોધવા છે, મારો વાયર કેટલો ગયો? અલ્યા રહ્યો. લે, પેલા બે ત્રણ ભેડા નાખવું પડે ને તો ભૂંડે આખી રાત હેરાન કરી નાખે છે. એક તો કોટા કોટા, એક તો શેડો યો લ્યા.
કયો શેડું પાડે છે?
ઓહો હો, હે
શેડું ચમ પાડો છો ભાઈ? હવે શેડું ચમ પાડો છો?
લે, કે શેડું પાડો છો? શેડું પૂરું
તો તાર શેડું હમું કરો છો કે પાડો છો પછી?
તમારા શેતર છે, તમે શેડો બોલો છો લ્યા?
તો શેડા અમારે તો કમ્પ્લીટ પૂરેલા પડ્યા છે.
ચો પડ્યા? તમારા ભાઈ પાડે છે?
આ તમે બધી પાડ્યા છે આ શેડા બધી, મારી આખી વાર તોડી નાખી છે.
અલ્યા એ ઓછું ફૂટી ગઈ છે.
તો તારે હોય ને મારે કમ્પ્લીટ દેખાય છે, હું 10 દાડાથી હેરાન થઉં છું.
તમારો બા રહ્યો ને તમારા બા બા હમું કરાવે વાળે ખબર નહીં પડતી.
તો હમું કરી કરીને મરી ગયો આ હવે.
તમારું ખાઈ જાય. હું તો મારા ઝાટકો પહોંચેલો, હું તમે ઓમ તમારા ખેતરમાં કરવાનો છો.
આ પેલી બાજુ એ શેડું પાડ્યું છે મોટું, એ બંધ કર્યું.
હવે
કેટલા શેડા બંધ કરવા?
તમે એમાં પેલો કાળ મોટો પેલો શેની રહ્યો ને, એ એમ કોઈ કરશો નહીં.
કે છે એની પાડી તો બોલાવે છે એની જોયે છે.
એ શેનિયા વાળું બધું એ રમણ ભમણ કરી મેલ્યું છે.
એ તાર શેડું આખું તોડી નાખ્યું છે.
શું છે આવ્યો છે?
હું તો આ શેડામાં કરું રહ્યો છું ચાર તો હવારાનો.
એટલે શું લઈને આવ્યો એમાં? ખાલી હાથે શેડો બંધ કરવા?
આ પડે ને પાવડો ને બાવડો બધું.
એટલે પાવર છે તમારા બાર શેડો બોલો છે.
પાવડાથી બુરાય કે ચમ ના બુરાય?
એટલે જાતી તું કોમ કરવા દે, એકદમ મગજ ખરાબ છે મારવા જ.
શેડા બેડા ના પાડતા ભલા થઈને હોય. મારી વાડ આખી તોડી નાખી તમે.
એટલે વાર છોડીને છે મિલતા છે તમે
તો તારે બાવળિયા ને બાવળિયા બધી લઈને તમારા વાડે કર્યા છે.
શું કર્યું?
તો તારે તમારી વાડ કમ્પ્લીટ કરી છે ને અમારે શેડા પડ્યા છે.
અરે તો તમારી તમે તમારી કરો, અમે અમારે કરો.
હવે એની ઝાડા ને બડાનું હવે જોઈ જાય છે.
જ્યારે તમારા બા લઈ જાય છે.
કોણ લઈ જાય? ના લઈ જાય ને, આમ તમારા સિવાય લઈ નહીં જતું કોઈ.
હા યાર સિવાય ભાઈ એટલે દાદુ મારું મગજ ખરાબ છે અત્યારે. જા પેલી બાજુ,
હવે વાડ મારી હમી રાખજો ને શેડા ના પૂરતા.
તું જા પેલી બાજુ. હા યાર, તું હોશિયારી કરવા પોતાનું વફાતા નહીં. એક તો શેનીઓ, આ તો શેનીઓ આવે ને, શેનીઓને ટોટિયા ભાજી નાખવા ફેર ઘણું બોલતું તું. એના બારે આ છેડા તો જો કેટલા પડ્યા છે. હા હા,
આ ડોશીએ ચેવા કથળા ભીડકાયા છે. આ ડોશીઓ ચમચમ સાર લેતી હશે. આ એક દાડો આયા છે તો જોર આવે છે. મારું બેટું પેલો હરખો કઈ ગયો છે મારો છે, વાયર છોડે ના પરો નકર વળી ઉપાધિ થાય. મારે બટાકા આમ તો બળતર ગયો છે, તો બટાકા આખે બગાડી ગઈ. નહીં જોવા તો જવા દે. દાંતડું સોરી પાવર વાળા છે ને તો હમું ના આવે ટેકાવા થાય. એ હરખા, એ હરખા, તારા બાનું ખેતર છે, આ વાયર કેમ છોડી છોડી નાખ્યા છે તે હોય?
પણ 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 હું ઊભો કરવા આવું તને, પણ તું પેલા
આ તે વાયર કેમ છોડી છોડી માર પાસે નાખ્યા? પાહલા મોડ્યો છે.
તારા બાય ના સાથે તો દાદી ભાઈ, તું ચી બાજુ આવ્યો તો?
આ તાર તી આ કુની નાખ્યા? પાડવા હાર થઈને નાખ્યા તો તું શેના હોય તો આ પેલો વાયર કેમ છોડ્યો છે પેલા?
શી તે તે બોલતા નહીં આવડતું? તારા બા શેડા બુરા છે.
કે શેડું એક બુરેલું એક ધવું ઝૈડું તો છે નહીં અહીંયા.
મારા ક્ષેત્રમાં ગમે તે કરતો હોય, તું તારો અભાલ ને ભાઈ પેલી બાજુ જઈ અમુક ગમે ફોડું.
ગમે તે ભોડે ફોડતો છે નહીં. આ ફોડતે હું ભાળું.
તું દાદી લે, તું લડવાના મૂળવા તું જતે જા, આ પોટલો ભાગે, જા પેલી બાજુ હેડ.
અરે લડવા નથી આવે યાર. આ વાયર તે છોડ્યો, આ વાયર કોને છોડ્યો?
હે, લેબોરેટરી કરાવો આપણી બે ત્રણ ભેગા થઈ.
હું કોણ તારો બા લેબોરેટરી કરતો તો વાયરમાં?
એટલે શેને તું સુધરી જાય ના કે એક કે મારી વાત સાંભળ, એક કે ઓછી ટચકો ખાલી બે બે ટુકડા હે ને, એક પાલનપુર બાજુ નહીં, એક દિશા બાજુ હાથમાં નહીં આ ટુકડો એટલે ધોન રાખજે.
મૂર્ખા, આ ખાડામાં પાણી પડી જઈને મેં ડૂબી મર. આનો અભર જોઈ તો આ હું વસે દાંતેડું ન છો ની તો ડીસા જવા જો ની પાલનપુર જવા જો, બસમાં રહોણા ખળાઈ રહ્યા છો.
એટલે તમે એટલે જ ખલવાઈ રહ્યા છો વચમાં.
ઓય તમે ખળાઈ રહ્યા છો એટલું ઓર રાખજો પાછા.
દાદી થોડો મોડા પેલો બાજુ જો.
આનો અભર, આ વાયર જો તે છોડ્યો હશે ને તો ને પાલનપુર કે ને ડીસા કે ને રહોણા સીધા નદીમાં ખોસી કાઢ્યા તમે.
હા,
ઓર રાખજો પાછા.
તારા જેવા જેટલા આયા મારા જોડે,
માર જેવા ના આવે, હું તો એક જ છું.
તું તો ભમરાનો છે જ, મારા જોડે આવ્યો છે.
તું કરમ સમજાય નથી.
તાર મોટા ધાર તું તારું કઈ
વાયર કેટલા નાખ્યો છે ખબર દસમાને?
આ લડવાના મૂડમાં જ આવતો હોય જ્યાં જો તાર.
ઓય આ ભલે તેને તારા બાએ છોડ્યો તા વાયર.
ઝઘડ્યા અલ્યા વેલા ઝઘડ્યા.
પેલો ક્યાંથી નીકળ્યો લ્યા?
ઓય
એ
અલ્યા બળકાજી ઝઘડ્યા.
એ શેનિયા, પેલો ક્યાંથી નીકળ્યો?
શું છે? એ ત્યાંથી વળે તારું શેડું ક્યાં પાડ્યું?
લે શેડું તમે પાડ્યું છે અમારા વારમાં.
શી તારી વાર છે?
તો તારા વારમાં શેડું પાડ્યું છે.
તું મારા પાસે લડવા આવે છે, મારા પાસે લડવા આવે છે?
એ
આ તારા બા શેડા પાડે છે,
ઝઘડ્યા ઝઘડ્યા.
ઓભળ પેલા વસે બોલ મત, મને પૂછવા છે.
પૂછ.
અરે તું ક્યાંથી આવ્યો? ઉભો રહે, વાયર ખોજો એક બાજુ. તું ક્યાંથી આવ્યો?
હું તો આ શેડા મારા શેડામાં હતો.
તારા શેડા અહીંયા ચો તારા બાએ હોય તારું શેડું કરી દીધું.
તો તાર મારા શેડામાં હતો કે તમે તો મારું આખું શેડું પાડ્યું છે ને મોટું.
એટલે તું તો હમણાં પેલી બાજુ હતો.
અમે શું કરવા તારું મોહન ખડકવા આવીએ?
હોય ને તાર પેલી બાજુ પાડ્યું છે ને શેડું.
એટલે આ ઝાકળ નકર દશમન હમણાં મેલ્યો તો ચાર ગુળીટા ભેળા ઊંધો ખવડાયો પાછો હામાં એક
અલ્યા શું તો તાર પેલી બાજુ શેડું પાડ્યું છે, અમે પૂરી પૂરી મરી ગયા.
અલા એ મગલા, તું તો હમણાં તો પેલી બાજુ હતો ને તું ઓછી ગુસ્સા કરી.
નહીં.
શેડા બુરતો બુરતો છે પેલા ઉધી આવ્યો છું.
તારા પાસે કશું ઓછી નથી, કશું નથી.
અન પાછો એમ કે, અન પાછો કેવો રાજી થાય કે એ લડ્યા કે
ઓછી એ પડી બાજુ
આ તો હગમણો છે.
તને છે. ઓય હળગાવાનું ઓછું રાખ, નકા ઉજુ ઈ કોઈ નહીં ઉજે, નકરું ખોડ ઉગશે દશમન.
તો
ખોર ઉગશે તો વાંધો નહીં, પણ મારી વાડ આખી તમે તોડી નાખી છે.
વાડ તો જો ઈ બાજુ જો, આ બાજુ જ ભલે એકલું ખોડ ઊભું થાય.
જોઈ
હા, એકલા શેડા શેડા પડ્યા, એક
ભલે કેટલો દાડો
અલા તું જોઈ, એક મિનિટ ઉભો, તું જોઈ તે વાર શેડા પાડતા
બાજુ ભૂંડ માનતા નહીં. હમણાં તમે જ પાડતા હતા ના.
તારા બા બોલતો હતો.
આ વાયર તે છોડ્યો છે
એવું હતું એમ. હા, વાયર તમે છોડ્યો છે, અમે તો છોડ્યો છે.
શી ગઈ કર કોક કરતો હતો.
કેજો ને પાછો. આનો આ વાયર હારું તું મેલડી માં બોકડો.
હા, હરખાજીને પૂછો, હરખાજી કો કરતા હતા.
હરખાજી શું કંકોડા ખબર હોય આ બધે પંચાયત કરવા આવે.
તું જાય ને તારું કામ કર, હું મારો વાયર બોધી છું.
હું તો મારા ભાઈ એ
એ ખાસ ખાસ દશમન ખાસ હોય કેમ આવ્યો છે કોક
લે લો લો લે.
આ તને ટેકો કરાવવા આવ્યો છે.
નામ ધાક પડાવવા?
એકો કરાવવા આવ્યા
ઓય ટેકો શું તમે તમારું કપાળ કરાવો?
તું તારું બધી ભાઈ મારા બાજુ ના બાજુ પાછળ ના કે ટસકો મારજો તને હવે.
ઓય અરે જોવો ને તમને હું ટસકા ખવડાવું, ચેવા ખાવ તમે ટસકા.
બૈરન તો સારું લઈ લઈને આલા છે ને ટસકા ઉડાડે.
ઓય આ હેડ્યો હવે હું બૈરન તો સારે લઈ આલો, મારું છે બૈરું.
તો અમે ક્યાં કીધું કે અમારું છે?
ઓય
લઈ ઉપાડી ફરતા હે તારા બૈરાન.
ઓવે ઉપરતું જ નથી ને ભારે થઈ ગયું છે. હવે જો કોઈ છોડ્યો તો આ દાંતરડું સીધું ગળામાં છોડ્યું મારા બાપના.
બાપડું હુકે. તું પેલા ખાટો ઓબે રાખ અને ડોશીને ખૂણા બેહાર તો હોરાથી બેહેરો.
હા હારું તાર હવે છોડો જીઓ છોડે. હવે 24 કલાક ઝાટકા ચાલુ જ રાખું.
એટલે શું કરી લે તું? એ એ કરમ ભમરાળા ક્યાં ઉપડે છે?
શું છે? કાયમ છોડી નાખે, તું જ છોડે, બીજું કોઈ તું ઈરખાળો છે જ
એટલે તું મને જોયો તો
જોયો નથી. ને કે એક જ થાપે ચાર ગુલીટે ખવડાવું ને એમાં એ માટી માટી થઈને ઉભો થાય.
એ વાપર એક જ મારી ને પેલા કોણમાં લોહી લે કરી ધો રાખતી પાછો તારે કાળ મુઠા.
આ
આ એ લડવાની વાતમાં એ ઓય મોમાય મોમાય
એટલે હું જોઈ, હું તો મારું કરું રહ્યો ઝાડકાનું પેલો વાયર હમો કરું રહ્યો છું.
તું રે મગલા, તું રે ને તું લડાવા છે ભેગા કરી.
એટલે અમે ચો લડાયા છીએ?
તું પેલાના ખેતરમાં જ નીકળવાનો આવે તારે
એટલે આ મારે શેડ ઉપાડીને આવ્યું હતું ને એના હારું તો તમે લડો તો તારે
તો શેડા બંધ કરી કે તારા શેડા પૂરો કરી.
બોડો તમારે ઝાટકા બોધો કમ્પ્લીટ.
તું ઝાટકા બોલે જા, તું તો જાતો એ જાય. આ એ લડાવા
હું મારા શેડા પૂરા કરું.
અરે બધા ભમરાળા ભમરાળા ભેગા છે પાડોશમાં. મને આ બધું તોડી નાખ્યું છે. એ મગલા મગા ઓમાં ઓમ ઓમાં લે. હા ત્યાં કે જાતો તો
એટલે પેલી બાજુ જાતો રહ્યો ખેતરમાં.
બેસ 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 લે બેસ લે બેસ તું બેસ. ઓ ઓ મારા હોમે બેસ. બે છે અને આ શર્ટ કે ફાડી લાયા તું?
એટલે હવે
હે
એટલે પેલો તો પાછો શું નામ થઈ ગયો?
શેનો?
હા, એ તો ઝાટકા ને બાટકા બધું ફીટ કરીને ગયા છે આ તો.
અલ્યા એ તો રહ્યો ને રમણો તે મારા પાડોશી તો મારે ખાઈ પી હોય પડાય.
હા, ઓહો, એટલે હા, ઓહો, ઈરખાળો છે, ઈરખાળો ભાઈ, ફોન ઈરખાળો.
એને આપણે સારું ધોણ ઉગ્યું હોય ને એ એટલી ઈર્ખા કરે થાય કે આ કમ મોટો એ એની ડોશી એવી, એની ડોશી કાળ મૂઢી હતી ને એ લડાવે બધે.
ઓહો, વાત સાચી છે.
એ હું શું કહું છું, એટલે આ પેલો વાયર આપણો બોધિયાલ મને હું તો કંટાળ્યો.
હા બોલો.
એક તો હવાનું પેલા શેંડી રહ્યો ને માથું પકડ નાખ્યું મારું.
હો હા,
આજ તો થાચો હું તો
સારું હેડો, બધી હાલું તારે હેડો.
દાદી પેલા આ એક જ વાયર છે કાટવાળો, એ ખાલી બધી પેલો પેલી પાઇપે દાદી બોય બોય જે બીએસી વાયર.
હા,
એટલે થાચો એટલે હોને શું થયું? અલ્યા એ એ મગલા મગલા, એટલે આ તો ચોટોનો ફોન લાય ફોન. એ શું શું લે?
ઝાટકો આવ્યો છે, ઝાટકો આવ્યો છે.
હે
એને ચાલુ કર્યો હતો સેનાજીએ, ઝાટકો ચાલુ કર્યો હતો.
એટલે શેનાજી નહીં કરે હાલ તો આપણું મશીન તો ઊભા છે ને એટલી વારમાં ક્યાં સળગી ને શેનો તો પેલો દાયરો.
તો તારું એને જ ચાલુ કર્યો હતો ઝાટકો તારે.
એટલે ના કર શેનો તો પેલો દાયરો જો
ઓવે ઓવે, ઝાટકો એને ઝાટકો ચાલુ કર્યો, આપણે ઝાટકો આવે જ નહીં ને.
કોઈ થતું નહીં હવે. તું દાદી ભાઈ તું રે ને તું તારા છે તમે તા કોઈ કહેતો નહીં હો.
ના થતું જ કોઈ નહીં. એ સારું.
અલ્યા શેનિયર રહ્યો ને આ બિરખા વાળો ઝાડકા સારું કરી પેલો હમણાં મરી જતો પેલો. એની વાત છે હેડો. એ મગલા ઓમા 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 ઓમા
હા
હે પેલા શેનિયા પાઈ દઉં.
લે હેડો.
તને શોટ આવ્યો હતો ને?
હું એ શોટ આવ્યો છે ને મને.
ત્યાં છે ને આ તો એના ને એને ધૂળ કાઢી નાખે.
હા જ એને બસ.
એને મારો આ તો મોમે આ તો પાવર આવી ગયો ખૂબ બાજુ હશે નહીં ઘેર એટલે.
હા, મને ઝાટકો ચાલુ કરીને જતા રે.
હેડ હેડ ગાય ગા પેલો દાયરો એનો પેલો દાયરો તું હોમે એના આ તો ચોટી જ ભાજી નાખું.
એ બાજુ જ્યાં છે. હા હેડો, આ તો પકડો. હા, આજ મિલવા નહીં.
જા જા. એ મગલા, આ પાવડો લઈ લઉં ફોન.
લે હેડો, લઈ રહ્યો, લઈ રહ્યો, પાવડો લઈ રહ્યો.
આ અરે પાવડો ઊંધો મારો તો ભોડામાં એટલે બે એને પૂરો કરી નાખે જ.
આ તો હા હા, અહીંયા નહીં પૂરી ના હેડો.
પાછો ના પડતો હો.
ના પડું પાછો, પણ મને હું પાછો નહીં પડો, પણ ઝાટકો આવેલો છે મને.
ઓય તું રે ને ખરા ટાઈમે નાખી જાય એવો છે.
હા,
તારા
પણ નાહી જાવ, પણ ઝાટકો આવેલો છે, પણ આવું જ પડે કે ચી બાજુ.
પેલો દાયરો છે, પેલો ડોશીનો ગુલામ દાયરો હતો, ચેવો દાયરો હવળો હવળો ફગતો ફગતો.
એટલે હેડો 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 ના થોડા ફટાફટ હેડો. હવે આ તો ઝાટકો ચાલુ કરીને જતા રહ્યા છે,
તું ચો માટલો બધો ફગે છે?
તો પગું તો ખરી ઝાટકા આવેલા છે.
ના કે એની રીત તારા પર નીકળી જાય હો.
એટલે આવું ના કરતા, હું તો ન્યારે ઝાટકો ખાઈને આવ્યો છું.
હે હારું ઝાડકો ખાઈ રહ્યા
તો તાર શું અહીંયા ઝાટકો લઈને તો પડ્યો છે, તમે ઊભો કર્યો છે.
તાપી રહ્યો સારું કે અમે તું એ જ દામનો જ હતો.
હોય જ ને તારે શું નસું એ કોમ કરતી નહીં તો તારે ચી બાજુ છે?
હેડ શું એટલે પેલો દાયરો
હેડો ઉડો.
તો જબર છે, આજ તો શિયાળામાં ગરમી પડે તો બાસ. એ ભગવાન કોક ભલું કર.
ચેનજી, શું કરો લ્યા?
હા હા ભેમા, એટલે હું આવતો તો છેતરે બોર ચાલુ કરવો હતો કે હવે
તમે બંને બેઠા છો કેમ? બોર તો લાઈટ જોઈ ના કોટો બોર તો લાઈટ છે નહીં, પણ ઝાડકો સારું કરીને આવ્યો હું તરત તો.
હા હે એટલે પેલા બે દુશ્મન કોમ કરેલા છે. મગલો મગલો આયો તો શેડ ઉપાડીને હમણાં, અને પેલો હરખો ઝાટકા વાયર બાયર હમા કરતા ઝાટકો બીજો ખાધો છે ને માથાકૂટ કરાવી છે.
હમ હમ
જા બંધ કર,
તમારું ઝાડકો પટાકા વાળો તમે સારું કરીને આવ્યો તાર.
જા બંધ કર, તું જા દુશ્મન બંધ કરી નાખ, હમણાં તારું દાંતેડું ભેળું ભોડું ઉડાડ્યું પરું.
એટલે કશું ના થાય તો સોટે બોગા પાડશે નહીં. આપણે આટલા કઈ બૂમ ના આવ્યો, ચારનો અડધો કલાક સારું કરીને આવ્યો છું.
હે લે ભાઈ પેલા આવી રહ્યા.
એટલે પેલા આવડે ઉડે ઉડે જો.
હે આ મારો ઓળજા ખાઈ તું આવી રહ્યા, ચમ આવી એમ? હે હમણાં આ ચમ ખાઈ?
આવડો હેડ, આવડો હેડ, આવડો હેડ. આકડો ના થા, આકડો ના થા. ઓય ઓય પાડા છે એ જાય શું દાડા વાળવાના રહ્યો?
એટલે ચમ કોઈ દારૂ બીજો પીધો છે શું?
એટલે હવે પેલા રે હેડો.
શું લ્યા લ્યા કર્યા છે? ઓય લે માટી ખાય છે, પેલો જણ લડવા હેડ્યો છે.
પણ સાકર ઝાટકો આવ્યો છે તો શક્કર આવી કે ના આવી?
અલા શેનિયા,
એટલે ચમ ભમેડા તો આવો છો?
તાર લડવું છે?
એટલે છે શું? એટલે
એટલે હવે તાર ઝાટકો ચાલુ કર્યો તો ઝાટકો આવ્યો છે મને.
તારા બાને ઝાડકો આવ્યો
કેને ઝાટકો આવ્યો?
ઓને તે કેમ ચાલુ કર્યો ઝાડકો?
તો મેં કો કર્યો ઝાટકો? મન શી ખબર?
તને ખબર નથી?
ના, તું તાર જાપરો પોલીસ સ્ટેશન આખો હું રો પૂછ.
હું કેસ કરું હમણાં. તારું ન મારજો.
ઓય
તને શોટ આવ્યો છે ને?
હવે આવ્યો છે ને કાલ ઝાટકો.
હું તો જાતો તો મોટર ચાલુ કરવા, આજે ચાલુ કરીને આવ્યો છે
બરાબર દવા તાર કાળ મોઢા તને ખબર નહીં પડતી?
બેમલા.
એટલે પણ મને શું ખબર તમે?
તારો ભાઈ છે, તારા ભાઈ સમજાય?
અરે હું શું કરું, મને શું ખબર હતી
એટલે બે જણા લડવા જ ભેગા છે તમે.
એટલે મારી વાત આપણે કોઈ હું એવો દગાખોરી નથી.
દયા છોડી નથી તો ઝાડકો તારા ચાલુ કરતા કહેવાય નહીં તારા ભાઈને.
હું તો હજી અહીંયાથી આટલે આવીને તો મોહણમ આટલે શેકડો છું, હજી કુવે નથી ગયો.
પણ તાર મને પૂછ્યા વગર ઝાડકો ના ચાલુ કરાય.
પણ મને શું ખબર કે તમે
આ તો શું તો પૂછ કે મેં કીધું છે.
ભાઈ તારા જીવ કેવું કે ને કે
અહીંયા આવ્યા? એટલે ભાઈ મને પણ મને શું ખબર તમે વાયર એવા ભોજી
ઝાટકો એમ ડાયરેક્ટ ચાલુ કરાય? કહેવું પડે કે ડાયરેક્ટ ઝાટકો આવ્યો છે મને.
આ નેર ઊભો કર્યો, તને ખબર પડે છે?
એટલે હું એવો નથી ભાઈ, મને ખબર પડે.
શી ભાઈ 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 કરીએ, હમણાં તો કેટલું બોલતો હતો.
મારી વાત હોભળ, હું બોલવું હોય ને એટલું બોલી નાખું, બાકી આવી હું દગા પાહલા વાળી રમત હું નહીં રમતો.
તું નાખો તું ને તારો ભાઈ બે દગાડા છો.
મારી વાત હોભળ કે આ ઝાટકો એવું છે ને કે ઝાટકો ખવડાવ તો મોણો મરી જાય એક જ ઝાટકા ભેળો.
એટલે હવે મારી વાત એટલે
એટલે મારી વાત હોભળ. ગાય,
એને આપણે ઝાટકો પટાકા ને આટલે ઉછળી ના આવે એટલે બોલેવા રાખે.
એટલે આ લોટો ભરી પોણી છોટી દેવાનું.
એટલે આ તો બોલવા જ નથી દેતો.
ના બોલવાનું જોઈએ, તું વકમાં છે.
એટલે ઓકમાં હાસા અમે.
અરે કાર મુઢા, તને ખબર ના પડે, મરી જા તારા બા.
મારી વાત હોભળ, મારા ભાઈએ ચાલુ કરે એટલે
તારા ભાઈ બે જોન મોહનિયમ.
ચાલુ અમે કર્યો છે બરોબર, પણ વાત પૂરી હોભળ. ડબલ એ તો માફી માંગશે.
માફી માંગવાની થોડી. દવાખાને ભાઈ તારી ભીડ થાતી લઈ જા દવાખાને.
લે હેડો, દવાખાને લઈ જો.
શું થાય છે?
તો તારે આ સકર ને બકર હમણાં વાપરતો થયો હતો ને.
હમણાં આ હેઠો પડ્યો છેડા ઉપર.
પણ એવો ઝાટકો
મારી વાત પૂરી હોભળ છે.
નહીં વાપરી તારી વાત.
જો હું શું કહેવા માંગુ છું?
નાકે પછી કેસ કરવો પડશે.
તારથી થાય એ કરી લે, કેસ કરે, જે કરવું કરતી, પણ મને દવાખાને લીધા કાં તો ખર્ચો હાલ.
હા.
બસ.
આ તો બધું મળશે, શેનો ખર્ચો હાલે?
હે?
આ કે બાઈક હતું, બાઈક ઉપર ચલાવતા સ્લીપ
એટલે ઝાટકો કેમ ચાલુ કર્યો?
ઝાટકો હોને ચાલુ કર્યો, હું તો હજી અહીંયાથી આટલે આવ્યો ભાઈ મારો તો મારી વાત હોભળ કે મોણો ઝાટકો ઢોર નથી ખમી કે તું મોણો ચોથી ખમી કે એટલે હું આવો દગો ના રમું.
આ તારો ભાઈ છે ને. આ તો
અને કોઈ રમતું એને હું એમ કહું કે બધાને કહું છું,
અલ્યા દાદી, મારું પાડું છે, મને ખબર ના હોય.
બધાને કહું છું કે તમે કોઈ દાડે ઝાટકા કોઈ ચાલુ મત કરશો. હું તો એમ જ બધાને સલાહ આલું છું.
એ તો તું સલાહ મુઈ આલું છું.
મારે બંધ પડ્યો હોય છે.
તારે કોઈ દાડો ઝાટકો ચાલુ ના રખાય. કોઈ છોકરું રમતું હોય, કોઈ ગાય ગવર સારતું હોય તો ચોટી જાય બાપડું.
હા તો હું ઈ તને કહેવા માંગુ, પણ તું તો હોભળતો જ નથી.
બધા તારા બાએ ચાલુ કર્યો.
બોઘા પાડે રળો.
એટલે તારા બાએ ચાલુ કર્યો?
ચાલુ વાને કર્યો છે.
મને નથી
પૂછ્યા વગર કેમ ચાલુ કર્યો તું?
પણ તારે ના કરાય ને દશમન.
અલ્યા પણ મુકું દાડે પેલો ભૂંડ ફરતો મુકુલા ચાલુ કરી
આ તો મારી વાત હોભળ.
દાડા ભૂંડે એટલે આપણે એક મિનિટ, તું સાંભળ નતો ને? તો એને ખબર નહીં કે તારા કે મારા ભાઈ પેલા ખૂણામાંથી રહ્યો છે તો ચાલુ કરાય એને?
હા તો એ હું જ કહેવા માંગુ કે હું કદાચ આ તો અહીંયાથી ઓય આવતો રહ્યો અને આ ભાઈ હતો એની જગ્યાએ કદાચ હું હતો, હું જ ના સોટ્યો હોત.
હા. તું તો આવતો રહ્યો, તું તારા ભાઈને ફોન કરી કીધું કે સારું કર, ભલે બે બે સોટે રહેતા.
ફોન જ નથી મારી મારી પાસે ફોન જ નથી.
ફોન નહીં કરે મને.
લે હેડો હવે દવાખાને લઈ જો તારે.
તાર જી થાય ખર્ચો લઈ લે ભાઈ.
લે હેડો. નાકે માફી માંગો, નાકે દવાખાને લઈ જો.
મેડિકલ દવા લાવરાઈ દે.
માફી માંગ દશમન, માફી માંગ.
હા. ચાલુ કર્યો છે ને ઝાટકો.
ના કે આ પાવડો લઈને જ આવ્યો તો.
હા.
આ વિડીયોના માધ્યમથી બધા તમામ ખેડૂતોને કહેવાનું આવે છે કે દાડે ઝાટકો ચાલુ રાખશો
નહીં.
નહીં.
ને કે કોઈ ઢોરને મારવાની જગ્યાએ મોણા મરી જાય છે.
મોણ તો મોણા ઢોરે ના મરાય.
હા.
દાડા દિવસે સારું રખાય જ નહીં ઝાટકો.
અને અડધા તો કરંટ મેલી છે.
કારણ બધે જોયું છે ઘણું. બાપડે બિયા તો રાતા નહીં.
આ તો અમારે ભેમલો કરંટ મેલતો જ, મેં ના પાડી દીધું કે ભેમલા રહેવા દે.
ના મેલા કરંટ મેલાય જ નહીં.
લે હેડો હવે દવાખાને લઈ જો.
કીધું છે કે મત કર મત કર આવું.
આ દોત કાઢે છે ઉપર ઉપર ખે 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 કરી રહ્યો છે.
ખબર કોઈ.
લ્યા દોત ના કઢાય, મોણો કોક જાતું રે માથે આવે.
હા, હવે શું?
લે હેડો હવે દવાખાને લઈ જો હેડો.
હવે મેલે, હવે આપણે બધા ઘરના થાય છે, છેડા પાડી દીધો.
મેડિકલ દવા લાવી દે આપણે.
50 રૂપિયાની દવા લાવી.
5 રૂપિયા દવાથી મોણા હમું થાય.
ભાઈ, મારી આ મારા ભાઈના વતીની હું માફી માંગુ.
અલા, એ તો હમું થઈ જાય. મેં
હું આવું કામ ના કરું.
અલા, નહીં માફી માગવી નહીં માફી તો છેડા પાડું આપણે બધા.
હરખા તારી પણ હું માફી માંગુ, તને ઝઘડો કઈ ના વળીને મારા ક્ષેત્રમાં તાક છે મતો.
એ તો- એ તો ઓના કદાચ મને આવ્યો ને તો તેતરા જેમ ફેંકી નાખો.
એટલે બાપજી ભૂલ થઈ ગઈ, તું જાજે. તારી ગાય થઈ ગયો કેતો તો તારો શંકરિયો આકલો હું જા.
અલા, જા જા તું જા હો, તો નેકળ વધી.
લે હેડો.
હેલ્યા મગલા.
ઓવે.
તું તો પોસો જ પડ્યો. તારા બા હમે બોલે કોઈ પૈસા આલ્યો, પૈસા આલ્યો, કેસ કર્યો. એ બોલતા આવડે, ખર્ચો પાડાવવાનો હતો તમારા બાઈ જોડે પાછો.
પણ ખર્ચો શું પડાવે? એને મોનતા નહીં ને ગતું.
એટલે મોને તો ત્રણ કોણ થાય મને આવ્યો હતો.
વાત સાચી, પણ મોનતા નહીં, શું કરો તારે? હવે શું કરશો?
એનો માટે તો કરી દીધું જુએ.
પણ કેસ કરશો પડતો?
બોલવામાં. શેને જો માફી માંગવા મળે મારા જોડે?
હા, એ વાત સાચી.
આટલું રહેવું પાછું હેડે રહેવું હોય ને આજુબાજુમાં એ કડક સાથી રાખવી પડે.
હા, એ તો
માજી પડે ઓય આવતા આવતા હેઠા પડ્યા થી શું દાડા વાળવાના થી.
ઝાટકો- પણ ઝાટકો એવો આડ્યો છે તારે.
હા, ઉપર ઉપર હલ હલ્લા કર હેઠ.
લે હેડો.
આયા છે.